વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે સોમનાથ મહાદેવને આહિર સમાજનું ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. કચ્છ આહિર સમાજના હજારો લોકો સોમનાથ ખાતે ઉમટી પડ્યા હતા. ઢોલ, શરણાઈ અને ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ભગવાન સોમનાથ મંદિર ખાતે પહોંચ્યા હતા. સોમનાથ મહાદેવને ભવ્ય ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. રત્નાકર તટે બિરાજમાન દેશના પ્રથમ જ્યોતિર્લિંગ અને કરોડો હિન્દુઓની આસ્થાના પ્રતીક સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે હજારોની સંખ્યામાં આહિર સમાજના વિદ્યાર્થીઓ અને લોકો ઉમટી પડ્યા હતા. કચ્છ આહિર સમાજ દ્વારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય અને કારકિર્દીને અનુલક્ષી દેવાધિદેવ સોમનાથ મહાદેવને ખાસ ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છથી મોટી સંખ્યામાં આહિર સમુદાયના લોકો સોમનાથ પહોંચ્યા હતા. સવારે ઢોલ, શરણાઈ અને ડીજેના તાલે ઝૂમતા આહિર સમુદાયના અંદાજે અઢારસોથી વધુ લોકો સોમનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચતા હર હર મહાદેવ અને જય દ્વારકાધીશના નાદ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. કચ્છ આહિર સમાજના આગેવાન માવજીભાઈ, રવિભાઈ સહિત હજારો આહિર સમુદાય સાથે ગીર સોમનાથ જિલ્લાના આહિર સમાજના આગેવાનો અમુભાઈ સોલંકી, હીરાભાઈ જોટવા, વિક્રમભાઈ પટાટ સહિતના લોકો અને આગેવાનો અને સ્થાનિક લોકો આ આયોજનમાં સહભાગી બન્યા હતા. સોમનાથ મહાદેવને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ધ્વજ પૂજા બાદ સોમનાથ મહાદેવના મંદિર શિખર પર ધ્વજ આરોહણ કરવામાં આવ્યું હતું.
મારું નામ રવિ આહિર છે, હું કચ્છથી છું. આજ રોજ અમે શ્રી યદુવંશી સોરઠિયા આહિર પરિવાર કચ્છ દ્વારા સમસ્ત આહિર સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના અર્થે બાર જ્યોતિર્લિંગ પૈકીના મુખ્ય જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના ચરણોમાં ધ્વજા આરોહણનું આયોજન કરેલ, જેમાં સમસ્ત ગુજરાત સમાજના મુરબ્બીઓ, આ વિસ્તારના આહિર સમાજના શ્રેષ્ઠીઓ, અગ્રણીઓ જોડાયા અને આવનારા દિવસોમાં આહિર સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સોમનાથ દાદા અમને આશીર્વાદ આપે અને આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય થાય એવા સોમનાથ દાદાના ચરણોમાં વંદન. ધ્વજારોહણનો કાર્યક્રમ હતો.
કેટલા લોકો ત્યાંથી અહીંયા આવ્યા છે?
અમે લોકો એકવીસ બસ અને વિવિધ ગાડીઓ સાથે આવેલા હતા.
જી, મારું નામ હડિયા કવિતા આહિર કવિતાબેન મહેશભાઈ છે. અમે શેણાઈ ગામથી આવ્યા છે, ફ્રોમ કચ્છ, અને અમને અહીંયા લાવવા માટે શ્રી માવજીભાઈ કરસનભાઈ વાણિયાનો એક મહત્ત્વનો ફાળો છે. દર વર્ષે એવું એનું આયોજન થાય છે કે તેઓ ગામના લોકોને અને અમારે જેવા દીકરીઓને આવી રીતે ઢોલનો પહેરવેશ પહેરી, આ યુનિફોર્મ આપી અને એક મંદિરની જગ્યાએ કોઈ બી સ્થાન ઉપર, જેમ કે આ ચારધામ હોય યા ફિર કોઈ બી સ્થાન ઉપર લઈ જાય છે અને ત્યાં અમને દર્શન કરાવે છે. અને તથા અમારું કે ને કે એક સપનું હોય છે કે અમે કોઈ જગ્યાએ જઈને દર્શન કરીએ. આજે અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ સોમનાથ, અમારું આ ફર્સ્ટ વાર છે. તો અમે અમારા સમાજ, આહિર સમાજ અને અ, માવજીભાઈનું ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે તેઓ આવી જ રીતે અમને સહકાર અને સપોર્ટ કરતા રહે. અ, વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ એવી રીતે હતું કે જે બી અ, જેમને બી એક ભાગ લેવો હોય તો તે લોકોને પોતાના ખાલી નામ લખાવવાના હતા અને બસ, એને વિના મૂલ્યે કોઈ બી એક બી ચાર્જ, નકર હર આપણે જોતા ક્યાંક જઈએ તો આપણે થોડોક ચાર્જ સો બસો યા ફિર હજાર સુધી તો હોય જ આટલે દૂર આવી, પણ અમને અમારા સમાજવાળા જેમ કે એકદમ ફ્રીમાં, એકદમ વિના મૂલ્યે અમને અહીંયા સુધી લઈ આવે છે અને અમને અહીંયા ખડે દર્શન બી કરાવે છે. અહીંયા અમે અ, અમારા જેમ કે પાંચ નાથ છે, અમારે મતલબ પાંચ ગામ છે, અ, એમાં અંજાર છે, તાંબાવ છે, નાગોર છે, શેણાઈ છે, આવી રીતે તુણા છે. તો આવી રીતે અ, એમાંથી જે જે વ્યક્તિને પોતાને અહીંયા આવવાનો સ્વેચ્છા ઈચ્છા હોય તે પ્રમાણે લોકો આવે છે, નામ લખાવે છે અને માવજીભાઈ વિના મૂલ્યે એમને બી સાથે સાથે એમને બી લઈ આવે છે.
ચૈતન અપારનાથી S twenty four news, Gir Somnath.